કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો આપણે IUPAC નામકરણની અંદર આગળ જઈએ. હવે થોડુંક ડિટેલમાં નામકરણ છે, અલગ છે, એક્સ્ટ્રા છે, JEE NEET લક્ષી છે, એટલે બરાબર ધ્યાન આપજો. અને થોડુંક ડિફિકલ્ટ પણ છે, એટલે પરફેક્ટ એની પ્રેક્ટિસ ખાસ કરવી. જો ખાસ એક રિક્વેસ્ટ છે મારી તમને કે આની પ્રેક્ટિસ 4થી 5 વખત કરશો પછી તમને આવડશે. એટલે પહેલાં નામ જેટલું સહેલું નથી. આલ્કેન, આલ્કિન, આલ્કાઇન જે છે, મિથેન, ઇથેન, પ્રોપેન, એ તમને બહુ સહેલું લાગે અને ફટાફટ આવડી જાય. એને આપણે ટાઈમ પણ ઓછો આપ્યો હતો, પણ આની અંદર પ્રેક્ટિસ પણ વધારે હું લઈશ, ઘણી બધી પ્રેક્ટિસ આવશે અને નિયમ પણ બધા આવશે, એટલા માટે આની પ્રેક્ટિસ ખાસ કરજો તમે, બરાબર છે? એ ભલે એના જ નામ છે, બીજા નામ નહીં. અહીંયા જે હું કરાવું છું એ જ નામ લખી લેવાના છે. એનું બંધારણ લખવાનું, પછી નામ લખવાનું, બંધારણ લખવાનું, પછી નામ જાતે લખવાનું, બંધારણ જોઈને લખવાનું, નામ જાતે લખવાનું. એટલે આવી પ્રેક્ટિસ કરો તો ટેન્શન નથી. ચાલો, જે લાક્ષણિક ક્રિયાશીલ સમૂહ બીજા વિસ્થાપિત સમૂહની સાથે એલિસાયક્લિક રિંગ ઉપર લાગેલ હોય તો ક્રિયાશીલ સમૂહને ચોક્કસ પૂર્વગ અથવા પ્રત્યય લગાવવો, બરાબર છે? એટલે કે સાયક્લિક સંયોજન ઉપર જ્યારે લાગેલા હોય સંયોજન તો એની વાત કરીએ છીએ. રૂલ્સ તમારે જોવો હોય તો જોઈ લો એક વખત, અને સ્ક્રીનશોટ લેવો હોય તો વાંધો નથી, તમારે લખવો હોય તો. બાકી રૂલ્સ યાદ રાખવાની જરૂર નથી, બરાબર છે? એટલા માટે આપણે રૂલ્સ પર ઓછો ફોકસ આપ્યો. હા, રૂલ્સ ફોલો કરવાના છે, પણ રૂલ્સ યાદ નથી રાખવાની જરૂર. કેમ કે એ રૂલ્સ તમને પૂછાશે નહીં, રૂલ્સ લખી નાખો એમ. નામકરણમાં ખાલી આપણે યુઝ કરવાના છે, પણ એ રૂલ્સ તમને ઓટોમેટિક ક્યારે આવડશે? નામકરણ આવડી જશે તો. ચાલો, આટલું બધી વસ્તુ છે. હવે આમાં જોજો બરાબર, આ શું છે? એક વખત તો આપણે કાર્બોક્સિલિક એસિડવાળું ભણી ગયા કે મૂળ નામની પાછળ ઓઇક એસિડ લાગે અને શાખા તરીકે કાર્બોક્સિલ લાગે. પણ જ્યારે ચક્રીય શૃંખલા હોય, બેન્ઝીનની ઉપર ધારી લો કે તમારી પાસે આ બેન્ઝીન છે, બરાબર છે, અથવા સાયક્લોહેક્ઝેન છે, એની ઉપર COOH હોય તો સાયક્લોહેક્ઝેન ઓઇક એસિડ ન લખવાનું, સાયક્લોહેક્ઝેન કાર્બોક્સિલિક એસિડ લખવાનું. આ ક્યારે લાગશે? સાયક્લોહેક્ઝેન કાર્બોક્સિલિક એસિડ ચક્રીય શૃંખલા છે, એની ઉપર COOH છે ત્યારે કાર્બોક્સિલિક એસિડ લાગશે. બેન્ઝીનની ઉપર COOH છે, બરાબર છે, બેન્ઝીનની ઉપર COO તો બેન્ઝીન કાર્બોક્સિલિક એસિડ કહીશું આપણે, બેન્ઝીન કાર્બોક્સિલિક એસિડ. અથવા સાયક્લોહેક્ઝેન છે તો આનું નામ આપવું હોય તમારે તો cyclohexane hexane carboxylic acid, carboxylic acid, cyclohexane carboxylic acid. ત્યારબાદ આલ્કોક્સી કાર્બોનાઇલ, આ ક્યારે વપરાય? આ તો પૂર્વગ હતો એનો એ જ છે, એ નવું નથી. આ જ્યારે શાખા તરીકે COOH ને લેવાનું થાય ત્યારે કાર્બોક્સી લખવાનું થશે, બરાબર. હવે COOR, જ્યારે બેન્ઝીનની ઉપર COOR હોય અથવા ચક્રીય શૃંખલા પર, ચક્રીય શૃંખલા ભલે 5 કાર્બન, 6 કાર્બન, 3 કાર્બન, એની ઉપર COOR હોય COOR હોય ત્યારે આર કાર્બોક્સાઇલેટ, આર એટલે પહેલાં આલ્કાઇલનું નામ આપી દેવાનું, એટલે કે ધારી લો કે અહીંયા CH3 છે તો મિથાઇલ કાર્બોક્સાઇલેટ કહેવાનું. સાયક્લોહેક્ઝેન, જો મિથાઇલ સાયક્લોહેક્ઝેન કાર્બોક્સાઇલેટ, બરાબર છે. આનો ઉપયોગ બહુ ઓછો થશે એટલે ટેન્શન નહીં લેતા, આ કદાચ યાદ ન રહે તો આ યાદ રાખજો, સાયક્લોહેક્ઝેન કાર્બોક્સિલિક એસિડ કહેવાનું, કાર્બોક્સિલિક એસિડ યુઝ કરવાનું, બરાબર છે. હવે એના પછી હેલો કાર્બોનાઇલ જે છે, હેલો કાર્બોનાઇલ છે. હેલો કાર્બોનાઇલ ક્યારે વપરાય? કે બેન્ઝિનની ઉપર અથવા ચક્રીય શૃંખલાની ઉપર COX હોય ત્યારે. ચક્રીય શૃંખલા છે, ધારી લો કે તમારી પાસે આ 5 કાર્બનની છે, એની ઉપર CO અને Cl છે, તો સાયક્લોહેક્ઝેન કાર્બોનાઇલ ક્લોરાઇડ કહેવાનું. સાયક્લોહેક્ઝેન કાર્બોનાઇલ ક્લોરાઇડ, કાર્બોનાઇલ અને હેલાઇડ આપ્યું છે તમને, બરાબર. ચક્રીય શૃંખલાની ઉપર આ હોય ત્યારે. બાકી તો ઓઇલ હેલાઇડ લાગતો હતો, યાદ છે ને તમને? ઓઇલ હેલાઇડ લાગતું હતું, ખ્યાલ? અહીંયા ઓઇલ હેલાઇડ નહીં લાગે પણ કાર્બોનાઇલ હેલાઇડ લાગશે. ચાલો, એમાઇડ છે, એમાઇડ રેગ્યુલર એમાઇડનું નામ હતું ત્યારે એનું શું લાગતું હતું? રેગ્યુલર નામ હતું ને ત્યારે એમાઇડ તમારી પાસે આવું હોય તો ઇથેન એમાઇડ કહો છો તમે, મૂળ નામની પાછળ એમાઇડ લાગે છે, પણ ચક્રીય શૃંખલા છે તમારી પાસે, આવી ચક્રીય શૃંખલા છે, એની ઉપર CONH2 છે, બેન્ઝીન હોય તો એ ભલે, ગમે તે ચક્રીય શૃંખલા છે એની ઉપર CONH2 છે, તો સાયક્લોપેન્ટેન છે, સાયક્લોપેન્ટેન છે અને પાછળ એમાઇડ નહીં લાગે. ચક્રીય શૃંખલા હોય ત્યારે કાર્બોક્સામાઇડ લખવાનો છે, સાયક્લોપેન્ટેન કાર્બોક્સામાઇડ, બરાબર છે. એટલે આ ખાસ ધ્યાન રાખજો. કાર્બોક્સામાઇડ, કાર્બેક્સામાઇડ કોઈ પણ લખી શકો, કારણ કે ઇંગ્લિશમાં એ લખ્યો હોય તો પ્રોનાઉન્સિએશન આ રીતે થઈ શકે, એટલે કાર્બોક્ઝેમાઇડ ઘણી વખત કાર્બોક્સામાઇડ લખેલું હશે. ચાલો, CN હોય, ચક્રીય શૃંખલા જે છે, ચક્રીય શૃંખલાની ઉપર CN હોય તો જનરલી આપણે CN હોય તો આપણે નાઇટ્રાઇલ લગાડતા હતા, તો અહીંયા નાઇટ્રાઇલ નહીં લાગે, કાર્બોનાઇટ્રાઇલ લખવાનું છે. સાયક્લોહેક્ઝેન, ઓકે, કાર્બોનાઇટ્રાઇલ, એટલે કાર્બોનાઇટ્રાઇલ આવશે તમારે. હા, આ તો એનું એ જ છે જે હતું તે. CHO હોય, રેગ્યુલર CHO હોય તો મૂળ નામની પાછળ આલ લગાડતા હતા, પણ ચક્રીય શૃંખલાની ઉપર CHO હોય તો આલ નહીં લગાડવાનું, સાયક્લોહેક્ઝેન આલ નહીં કહેવાનું, સાયક્લોહેક્ઝેન આલ નહીં કહેવાનું, સાયક્લોહેક્ઝેન કાર્બાલ્ડિહાઇડ કહેવાનું. શું કહેવાનું? સાયક્લોહેક્ઝેન કાર્બાલ્ડિહાઇડ કહેવાનું છે. ખ્યાલ આવ્યો? એટલે આ રૂલ્સ છે, થોડાક ડિફિકલ્ટ છે, પ્રેક્ટિસ થશે એટલે આવડી જશે. ચાલો તો આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો, અહીંયા શું આપ્યું છે તમને? પહેલાં તો સૌથી પહેલાં ચક્રીય શૃંખલા છે, એમાં ક્રિયાશીલ સમૂહ ક્યાં છે જોવાનો છે કે નથી, બરાબર છે. હા, જોજો, અહીંયા ક્રિયાશીલ સમૂહ છે, કયો છે? OH છે. OH એ ક્રિયાશીલ સમૂહ છે, તો આનું નામ શું આવશે? આનું નામ આપવું હોય તો આ મૂળ નામની પાછળ ઓલ આવે, અહીંયાથી નંબરિંગની શરૂઆત કરાય 1, 2 ને 3, બરાબર છે. પહેલાં બધા નામ જો હોય 1 2 તો એ આપણે લઈ લઈએ. ચાલો, હવે અહીંયા ક્રિયાશીલ સમૂહ છે 1 2 3. હવે આનું નામ શું આવશે? 3 મિથાઇલ 3 મિથાઇલ, બરાબર છે. હવે કદાચ મેં પેલું લખાયું હતું એ તમે જુઓ, પહેલાં આ એક શોર્ટકટ મેં લખાયું હતું, તમને જ્યારે કન્ફ્યુઝ થાય ત્યારે આ યુઝ કરવાનું. શાખા, પછી સાયક્લો, સાયક્લો પછી મૂળ કાર્બનની સંખ્યા, મૂળ કાર્બનની સંખ્યા. આવો એક શોર્ટકટ મેં લખાયો હતો આગળ થિયરીમાં, એ તમારી બુકમાં લખેલો હોય તો એ તમે જુઓ તમે એની અંદર. પછી સિંગલ ડબલ બોન્ડ અથવા ટ્રિપલ બોન્ડ, અને પછી મુખ્ય ક્રિયાશીલ સમૂહ, મુખ્ય ક્રિયાશીલ સમૂહ, બરાબર છે. તો આની અંદર એ જ રૂલ્સ ફોલો કરવાનો. સૌથી પહેલાં શાખાનું નામ આપ્યું, શાખા 3 મિથાઇલ, પછી સાયક્લો, હા સાયક્લો છે, સાયક્લો હેક્ઝેન છે, તો હું અહીંયા લખું સાયક્લો હેક્ઝેન, સાયક્લો હેક્ઝેન, બરાબર છે. પછી મૂળ કાર્બનની સંખ્યા આવી જ ગઈ, હેક્ઝેન, સાયક્લો એટલે સાયક્લો લખી દીધું. કેટલા કાર્બન? 6, એટલે મૂળ કાર્બનની સંખ્યા 6 આવી ગઈ. ડબલ બોન્ડ ટ્રિપલ બોન્ડ નથી, ડબલ બોન્ડ ટ્રિપલ બોન્ડ નથી. ક્રિયાશીલ સમૂહ કયો છે? ઓલ છે. ઓલ કયા નંબર પર છે? 1, એટલે સાયક્લોહેક્ઝેન 1 ઓલ આવશે, સાયક્લોહેક્ઝેન 1 ઓલ, બરાબર છે. એટલે આ 3 મિથાઇલ સાયક્લોહેક્ઝેન 1 ઓલ, આ રીતે આ રૂલ્સને ફોલો કરવાનું જે છે, આ જે આપણે લખાયું હતું જે છે એને ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર છે. હવે આની અંદર ક્રિયાશીલ સમૂહ છે તો ખરા, અહીંયા ક્રિયાશીલ સમૂહ હતા તેને નંબર આપણે ઓછો આપતા હતા, પણ અહીંયા બે ક્રિયાશીલ સમૂહ છે, COOH છે અને આ પણ છે, કીટોન પણ છે. જો આ C double bond O ketone. હવે ક્રિયાશીલતા કોની વધારે છે તમને ખબર? કાર્બોક્સિલિક એસિડ, તો એને મેન ક્રિયાશીલ સમૂહ, એને નંબર 1 આપવાનો અહીંયા, બરાબર છે, 1 અહીંયાથી જ, આને નંબર 2. હવે આ શાખા બની ગઈ, તો સીઓ શાખા તરીકે હોય ત્યારે શું વપરાય? યાદ કરો, પહેલાં યાદ કરો, પછી ફરિયાદ કરો, ખ્યાલ આવ્યો ને? નથી આવડતું એવી ફરિયાદ પછી, કેમ કે આ બધું ભૂલાઈ જાય એવું છે, એટલે પહેલાં યાદ કરી લેવાનું, રિવિઝન કરી લેવાનું, ખ્યાલ આવ્યો ને? એટલે આને શાખા તરીકે હોય ત્યારે શું કહેતા હતા? કીટો કહેતા હતા, બરાબર ને? કીટો એટલે 2 keto, 2 keto cyclohexane, cyclohexane. પછી ઓઇક એસિડ નહીં આવે, ચક્રીય શૃંખલાની ઉપર હોય તો કાર્બોક્સિલિક એસિડ આવે, આપણે વાત થઈ ગઈ, Cyclohexane carboxylic acid, cyclohexane carboxylic acid, બરાબર છે. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. એટલે આ રીતે નામકરણ કરવાનું છે. ભાઈ અહીંયા આવી ગયો, ચાલો કંઈ વાંધો નહીં. ચાલો આની અંદર પણ બે ક્રિયાશીલ સમૂહ છે. ચાલો ક્રિયાશીલતા કોની વધારે, કીટોનની કે આલ્કોહોલની? એક કીટોન છે, એક આલ્કોહોલ છે. તો કુ સલ્ફોકુરને કોલ કર, કોન કાનાની, ચો કો બાર, ચો કો, કો એટલે કીટોન, ઓહ ઓહ પછી આવે, પેલા કો આવે, એટલે કીટોનની ક્રિયાશીલતા વધારે, એટલે આને 1 નંબર, આને 2, આને 3, તો આ શાખા બની ગયું. તો આનું નામ શું થાય? 3 હાઇડ્રોક્સી, 3 હાઇડ્રોક્સી, બરાબર છે, 3 હાઇડ્રોક્સી સાયક્લોહેક્ઝેનોન, આનું નામ સાયક્લોહેક્ઝેનોન જ કહેવાનું છે. કેમ કે હેક્ઝેનની અંદર આ કાર્બન કેલ્ક્યુલેટ થઈ ગયો છે, એટલે આનું નામ અલગથી નથી આપવાનું. કેમ કે COOH હોય તો ઓઇક એસિડ નો લખાતા અને કાર્બોક્સિલિક એસિડ લખતા હતા, અલગ નામ આપતા. એમ આમાં અલગ જરૂર નહીં પડે, કેમ કે આ કાર્બન છે ચક્રીય શૃંખલામાં આવી ગયો છે, એટલે મૂળ નામની પાછળ ઓન લગાવી દેવાનું છે. ખ્યાલ આવ્યો? ચાલો, ઓકે, ચાલો, ચાર મિત્રો આવી ગયા છે. હવે આનું નામકરણ કરવા માટે મેન ક્રિયાશીલ સમૂહ કયો છે? એમાઇડ છે. અહીંયાથી જ નંબરિંગની શરૂઆત કરવાની, 1 અને 2. શાખાને નંબર કયો આવ્યો? 2, બરાબર છે. તો શું કહેવાનું? 2 methyl, 2 methyl cyclopentane, cyclopentane, 2 methyl cyclopentane. Amide નથી કહેવાનું. ચક્રીય શૃંખલાની ઉપર હોય તો હમણાં જ આપણે લિસ્ટ લીધું છે, એની અંદર કાર્બોક્ઝામાઇડ અથવા કાર્બેક્ઝામાઇડ કહેવાનું છે, બરાબર છે. એટલે આપણે જનરલી લખીએ છીએ carboxamide, carboxamide, cyclohexane, sorry cyclopentane carboxamide, બરાબર છે. એમાઇડ નહીં કહેવાનું, કે ચક્રીય શૃંખલાની ઉપર હોય તો આનું સ્પેશિયલ નામ છે બધાના. COOH, CHO, આ બધાના અલગ અલગ નામ છે બધા ચક્રીય શૃંખલાની ઉપર. હમણાં લિસ્ટ આપ્યું કે નહીં, એના પ્રમાણે ચાલવાનો છે. હવે આ વસ્તુ આખી અલગ થઈ ગઈ. જો આની અંદર શું છે કે આ CHO છે, આ CHO છે, આ CHO છે, CHO છે. તો આની અંદર છે શું, કઈ રીતના છે કે ભાઈ 3 CHO જે છે એ હોય ત્યારે આ 4 CHO છે, બરાબર. તો હવે મેન CHO જે છે મેન શૃંખલા સાથે ટચ થાય છે કે નથી થતા? જો આ ટચ થાય છે, આ ટચ થાય છે, આ સીધો ટચ થાય છે આની સાથે, આ ટચ થાય છે આની સાથે, આ ટચ થાય છે આની સાથે, તો આટલી જ મેન શૃંખલા લો. ચાલો, આટલું થઈ ગયું, બરાબર. આટલી જ મેન શૃંખલા, કેમ કે ડાયરેક્ટ ટચ થાય, આ ડાયરેક્ટ ટચ નથી થતો, તો આ એક શાખા અલગ થઈ ગઈ, આ શાખા અલગ થઈ ગઈ, બરાબર છે. તો હવે આનું નામ શું થાય? આનું નામ શું થાય? આ શાખા તરીકે હોય તો આનું નામ શું થાય? Formyl methyl, formyl methyl, formyl methyl. શું નામ થાય? ફોર્માઇલ મિથાઇલ નામ થાય, બરાબર છે. પછી આ ફોર્માઇલ મિથાઇલ કેટલા નંબર પર છે? 1, 2, 3 અને 4, બરાબર. એ 2 નંબર પર છે, એટલે 2 નંબર ઉપર ફોર્માઇલ મિથાઇલ, મિથાઇલ. પછી કેટલા કાર્બન? 4, એટલે શું આવશે? બ્યુટેન, બ્યુટેન. હવે આ કયા કયા નંબર પર છે? 3, 1 નંબર પર, 2 નંબર પર, 1, 2 અને 4 નંબર પર, 1, 2 અને 4. ટ્રાય આલ નહીં આવે, ટ્રાય આલ નહીં આવે, ટ્રાય કાર્બાલ્ડીહાઇડ આવશે. ખબર, 3 CHO હોય ત્યારે આલ્ડીહાઇડ, કાર્બાલ્ડીહાઇડ લખવાનું છે, આલ લખવાનું નથી, એટલે ટ્રાય કાર્બાલ્ડીહાઇડ આવશે.
ટ્રાયકાર્બાલ્ડીહાઇડ. ચાલો, હવે આની અંદર શું થશે? આનું નામકરણ કરવું હોય તો સાયક્લોહેક્ઝેન કાર્બોનાઇલ ક્લોરાઇડ. બહુ સિમ્પલ છે, જો હું કહું એમ યાદ રાખો. Cyclohexane carbonyl chloride, cyclohexane carbonyl chloride, cyclohexane carbonyl chloride. આ cyclopentane carbonitrile, cyclopentane carbonitrile, cyclopentane carbonitrile. આ સાયક્લોપેન્ટેન છે અને સીએન છે તો સાઇનો નથી કહેવાનું, નાઇટ્રાઇલની પણ કાર્બોનાઇટ્રાઇલ કહેવાનું છે. એટલે આવી પ્રેક્ટિસ કરીએ છીએ. જો આપણે આ ભણી ગયા હતા પહેલાં સૂત્ર ભણ્યા, કોષ્ટક ભણ્યા, એની અંદર આપણે કહેવાનું કે કાર્બોનાઇલ હેલાઇડ કહેવાનું, હેલોજન કયો છે? ક્લોરીન, તો ક્લોરાઇડ લખવાનું, કાર્બોનાઇલ. આ સાયક્લોહેક્ઝેન છે, ખ્યાલ આવ્યો? અને કાર્બોક્સામાઇડ કહેવાનું હતું, બરાબર ને? એટલે આ રીતે પ્રેક્ટિસ કરવાની છે. હવે આ રીતે તમને આપેલું છે, આ તમે જોઈ શકો છો કે ક્રિયાશીલ સમૂહ આ સીધી શૃંખલામાંય છે અને ચક્રીય શૃંખલામાંય છે. આમાંય 3 કાર્બન, આમાંય 3 કાર્બન. જો આપણે પહેલાં શું લેતા હતા? બે શૃંખલા છે, એક ચક્રીય છે, એક સીધી છે. જેમાં કાર્બનની સંખ્યા વધારે હોય તેને મેઇન શૃંખલા લેતા હતા. પણ પછી કયો રૂલ્સ કે જેની અંદર ક્રિયાશીલ સમૂહ છે ને એ મેઇન શૃંખલા, ભલે નાની હોય તોય ભલે, મોટી હોય તોય ભલે, પણ એને મેઇન શૃંખલા લેવાની. પણ આ કેસમાં આમાંય ક્રિયાશીલ સમૂહ છે ને આમાંય ક્રિયાશીલ સમૂહ છે, સીધી શૃંખલામાંય ક્રિયાશીલ સમૂહ અને ચક્રીય શૃંખલામાંય ક્રિયાશીલ સમૂહ, બંનેમાં ક્રિયાશીલ સમૂહ છે. તો ક્રિયાશીલતા વધારે કોની છે એ જોવાનું છે. ચાલો, ક્રિયાશીલતા વધારે કોની છે? ડબલ બોન્ડ કે આલ્કોહોલની? આલ્કોહોલની જ છે, તમને ખબર છે. કુ સલ્ફોકુરને કોલકર કોન કાનાને ચોકોબાર આપે. ઓહો ઓહો, એટલે OH આવી ગયો. ઓહો થાય એમાં શું? આલ્કિન આલ્કાઇનની શેરી, એટલે આલ્કિન છેલ્લે આવે છે, બરાબર ને? એટલે અહીંયા આ નંબર 1 2 3 આ મેન શૃંખલા લઈ લેવાની. આ એક શાખા છે, બરાબર? શાખાનું નામ શું છે? હવે શાખા જે છે તો એમાં એક રૂલ્સ છે. શાખાની આ જે હોય સંકીર્ણ શૃંખલા, એનું નંબરિંગ હંમેશા અહીંથી જ થાય, અહીંથી નહીં થાય, ભલે ડબલ બોન્ડ છે, અહીંથી નહીં થાય, અહીંથી જ થાય. 1 2 અને 3. તો આનું નામ શું થાય? Cycloprop 2 ene, cycloprop 2 ene, prop 2 ene, 2 ene, cycloprop 2 ene. આખું નામ થયું સાયક્લોપ્રોપ, બરાબર છે, 2 ઇન. અને આ શાખા છે એટલે શાખાની નામની પાછળ આઇલ લાગે. આ એક શાખા જ છે, આ એક શાખા જ છે. કયા નંબર પર જોડાયેલી છે? 2. એટલે આ શાખા છે એનો નામની પાછળ આઇલ લાગે. મિથેન હોય તો મિથાઇલ, ઇથેન હોય તો ઇથેલ, પ્રોપેન હોય તો પ્રોપાઇલ, આવું લાગે. તો આ એક શાખા છે તો મૂળ નામની પાછળ આઇલ લાગે, તો બરાબર છે. તો cycloprop 2 enyl, 2 enyl, બરાબર છે? અથવા તો આમ ન લખવું હોય તો 2 in 1 yl, 2 in 1 yl આમ પણ લખી શકો, 2 in 1 yl. પણ છેલ્લે આઇલ લખવાનું. આઇલ શા માટે લખ્યું મેં? આ ન લખવું હોય તો આ રીતે આઇલ એટલા માટે લખવાનું કે આ એક હજુ શાખા જ છે, મેન શૃંખલા નથી આ, બરાબર? હવે અહીંયા આવી ગયું, આ બધું 2 નંબર પર જોડાયેલું તો બરાબર છે. હવે મેન કેટલા કાર્બન છે? 3. 3 એટલે શું આવે? પ્રોપેન અને 1 ઓલ, પ્રોપેન 1 ઓલ. એટલે આ એક શાખા છે, આ કૌંસની અંદર આપણે લખી છે, બરાબર છે? આ રીતે લખી દેવાનું રહેશે તમારે. ચાલો, આ એક શૃંખલા આપી છે તમને, જોઈ શકો લાંબામાં લાંબી. આની અંદર જો શું છે? આની અંદર COOH ક્રિયાશીલ સમૂહ છે, આમાં આલ્કિન છે. ક્રિયાશીલતા વધારે કોની છે? COOHની ક્રિયાશીલતા વધારે છે. અહીંયા 1, અહીંયા 2, અહીંયા 3, આટલું આવી ગયું. ચાલો, આ મેન શૃંખલા થઈ ગઈ આપણી. આ શાખા આ થઈ ગઈ. શાખાનું નંબરિંગ કરવા માટે ખરેખર ડબલ બોન્ડ અહીંયા છે, એટલે તમને એમ થાય ડબલ બોન્ડથી નંબરિંગ નહીં, ડબલ બોન્ડથી નહીં. મેન આ શાખા જ છે એક પ્રકારની, આ એક શાખા જ છે. આની વાત કરવી હોય તો, શાખાની વાત કરવી હોય તો, આનું નંબરિંગ કરવું હોય તો અહીંયાથી જ થાય. 1, અહીંયા 2, અહીંયા 3, અહીંયા 4. આનું નામ આપવું હોય તો શું અપાય? ચાલો, આનું નામ અપાય 4 methyl cyclohex, 4 methyl cyclohex 2 in 2 in 1 yl, 2 in 1 yl. આ શાખા થઈ ગઈ, 2 ઇન 1 આઇલ. આ કેટલા નંબર પર જોડાયેલી છે? 3 નંબર ઉપર, એટલે 3 નંબર આમ થઈ ગયો, બરાબર છે? કેટલા કાર્બન છે? 3, એટલે પ્રોપેનોઇક એસિડ, એટલે 3 અહીંયા આવશે પ્રોપેનોઇક એસિડ, પ્રોપેનોઇક એસિડ આ રીતે આવશે, બરાબર છે? એટલે આવી બધી બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે, બરાબર? ચાલો, જ્યારે રિંગ અને સાઈડ ચેન જે છે એની આપણે વાત કરશું તો આનું નામકરણ જે છે પહેલાં જેવું જ પહેલું જ આવી ગયું છે. આનું નામકરણ હું તમને જાતે આપું છું કરવા માટે, બરાબર છે? આ નામકરણ તમારે જાતે કરવાનું, પહેલાં જેવું જ છે. આ મેન ક્રિયાશીલ સમૂહ છે, આમાંય ક્રિયાશીલ સમૂહ, આમાંય ક્રિયાશીલ, પણ આની ક્રિયાશીલતા ઓછી એટલે શાખા તરીકે એટલે હાઇડ્રોક્સી લઈ લેવાનું છે, કેમ કે મેન ક્રિયાશીલ સમૂહ આ છે. મેન હીરો એક જ હોય, પહેલાં બે પિક્ચરની અંદર બે બે હીરો નહોતા લેતા, એક જ લેતા હતા. આનું નામકરણ પણ તમને આપું છું કરવા માટે, આનું નામકરણ હું કરી આપું છું, બરાબર છે? થોડુંક ડિફિકલ્ટ છે એટલે. ચાલો, તો આના નામકરણમાં શું કરશું કે મેન ક્રિયાશીલ સમૂહ ક્યાં છે? આ કીટોન છે, આ કીટોન છે અને આ આલ્કોહોલ છે. ક્રિયાશીલતા વધારે કોની? કુ સલ્ફો કુરને કોલ કર, કોન કાનાને ચો કો, કો કીટોન આવી ગયો, પછી OH આવે છે, બરાબર? એટલે આની ક્રિયાશીલતા વધારે છે, એટલે મેન ક્રિયાશીલ સમૂહ આ છે. અહીંયાથી જ નંબરિંગની શરૂઆત કરવાની, 1 અને 2. તો આ દોસ્ત આ શાખા થઈ ગઈ છે, આ જે છે તે શાખા છે તમારી, બરાબર છે? કેટલા કાર્બનની શાખા છે? 3, આ 1, આ 2 અને 3. તો આ શાખાની શાખા 2 છે, આને હાઇડ્રોક્સી કહેવાય ને આને મિથાઇલ એમાઇન કહેવાય અથવા એમિનો મિથેન પણ કહેવાય, બરાબર છે? તો અહીંયા 3 નંબર ઉપર શું છે? Amino methane, 3 amino methane, methane, 3 amino methane, બરાબર છે? પછી હાઇડ્રોક્સી, હાઇડ્રોક્સી એ કેટલા નંબર પર છે? 2, 2 હાઇડ્રોક્સી, 2 હાઇડ્રોક્સી. કેટલા કાર્બન થયા? 3, એટલે પ્રોપેન આવે, પણ પ્રોપેનની પ્રોપાઇલ લખવાનું, કેમ કે આ શાખા જ છે હજુ, બરાબર છે? એટલે 2 હાઇડ્રોક્સી પ્રોપાઇલ, પ્રોપાઇલ. આ બધું પરચુરણ કેટલા નંબર પર જોડાયેલું છે? 2 નંબર ઉપર, આ 2 નંબર ઉપર. આને શું કહેવાય? સાયક્લો હેક્સ, બરાબર છે? એટલે 2 નંબર ઉપર આટલું છે. આ શાખાનું નામ આપી દીધું. પછી સાયક્લોહેક્ઝેનોન, સાયક્લોહેક્ઝેનોન શું થશે? સાયક્લોહેક્ઝેનોન. આ રીતે તમારે નંબરિંગ કરવાનું છે, બરાબર છે? હવે આની અંદર પણ સેમ એઝ it is આવું જ છે. જો અહીંયા OH છે ને અહીંયા OH છે, અહીંયા સિંગલ બંધ જ છે દોસ્ત, ડબલ બોન્ડ નહીં લેતા. તો તમે કહેશો બે બાજુ ક્રિયાશીલ સમૂહ છે, આમાંય જેની ક્રિયાશીલતા વધુ તેને મેઇન શૃંખલા લેતા. હવે આમાંય OH અને આમાંય OH, બેમાં OH છે, અહીંયા OH અને અહીંયા OH, તો બેની ક્રિયાશીલતા સરખી. તો હવે શૃંખલાની લંબાઈ જોઈ લો, શૃંખલાની લંબાઈ ક્યાં વધારે? આમાં છે, તો આ શાખા કહી દેવાનું, આ શાખા થઈ ગયું, બરાબર? અહીંયા નંબર 1, અહીંયા નંબર 2, 2 નંબર ઉપર શું જોડાયેલું છે એનું કૌંસમાં નામ લખવાનું, 1 2 3, 2 હાઇડ્રોક્સી, 2 હાઇડ્રોક્સી. કેટલા કાર્બન છે? 3, એટલે પ્રોપાઇલ, 2 હાઇડ્રોક્સી પ્રોપાઇલ, બરાબર છે? અને આ 2 નંબર પર જોડાયેલું છે સાયક્લોહેક્ઝેનોલ, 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 આ રીતે આવશે, બરાબર છે? એટલે આટલી તમારે પ્રિપેરેશન કરવાની છે, બહુ બેસ્ટ પ્રિપેરેશન. આની અંદર પણ જો બહુ સહેલું જ છે, આની અંદર પહેલાં જેવું જ છે, આમાંય CHO સમૂહ છે, આમાંય CHO સમૂહ છે, તો વધારે લાંબી શૃંખલા ક્યાં છે? આમાં 6 કાર્બનની શૃંખલા છે, આમાં CH2 7 વખત, 7, 8 અને 9 કાર્બનની શૃંખલા, તો મેઇન શૃંખલા આ થઈ ગઈ, આ શાખા થઈ ગઈ, આ શાખા થઈ ગઈ, આ શાખાનું નામ, આનું નામ પણ તમારે આપવાનું, આ શાખાનું નામ ફોર્માઇલ થશે, ફોર્માઇલ આવડશે ને? આ શાખાનું નામ ફોર્માઇલ થશે, ફોર્માઇલ સાયક્લો હેક્ઝાઇલ. આ કેટલા નંબર પર છે? આ 1 2 3 4 5 6 7 8 9, 9 ફોર્માઇલ સાયક્લો 9 નંબર પર છે. પછી અહીંયા 1 2 3 અને 4, 4 ફોર્માઇલ સાયક્લો હેક્ઝાઇલ, બરાબર છે? આ બધું 9 નંબર પર છે. અને નોનેનાલ, નોનેનાલ. ચાલો હવે આનું નામકરણ કરવું છે, જોજો બરાબર, તો કઈ રીતે થશે? આના નામકરણ માટે 1 2 3, બરાબર છે? આ સાયક્લોપ્રોપાઇલ કહેવાય અને આ પણ સાયક્લોપ્રોપાઇલ કહેવાય, બરાબર છે? એક હજુ એક નામ હતું, કેમ થયું? કંઈ નહીં, ચાલો તો આને આપણે કહીશું 1 3 di cyclopropyl, cyclopropyl, 1 3 di cyclopropyl propane, આને સાયક્લોપ્રોપાઇલ, આને સાયક્લોપ્રોપાઇલ, 1 અને 3 નંબર પર ડાયસાયક્લોપ્રોપાઇલ અને પ્રોપેન, બરાબર છે? આ રીતે આવે છે. ચાલો, આનું નામકરણ કરવું હોય તો 1, 2 અને 3 થઈ ગયું. તો આનું નામ શું થશે? સાયક્લોહેક્ઝાઇલ. હજુ નામ કેમ સિંગલ સિંગલ? ઓકે, કે ચાલો કંઈ નહીં. અહીંયા 1 3 dicyclohexyl, dicyclohexyl, 1 3 dicyclohexyl propane. 3 carbon છે એટલે શું આવશે? પ્રોપેન આવશે, બરાબર છે? આ રીતે આવશે. ચાલો, આ રીતે છે. તો જ્યારે સાયક્લિક શૃંખલા છે અને બેન્ઝીન છે તો વધારે પ્રિફરન્સ કોને આપવાનું? બરાબર છે, તો બેન્ઝીનને. તો આ જે છે મેઇન શૃંખલા થઈ ગઈ, આ શાખા થઈ ગઈ. તો આને શું કહેવાનું? Cyclohexyl benzene, cyclohexyl benzene, cyclohexyl benzene તરીકે ઓળખવામાં આવે છે. હવે આનું નામકરણ કરવું છે. આના નામકરણની અંદર, તો આના નામકરણની અંદર જો આ બે વસ્તુ છે તમને, આ CH3 છે અને આ બેન્ઝીન છે. આ શાખા તરીકે જ વર્તે, ક્રિયાશીલ સમૂહ નથી. આ પણ શાખા તરીકે જ વર્તે છે, બરાબર છે? પણ અહીંયા બેન્ઝીન છે ને અહીંયા સાયક્લોહેક્ઝાઇલ, એટલે આને મેઇન શૃંખલા લેવાની. આ મેઇન શૃંખલા છે આપણી, આ શાખા છે. તો શાખામાં નંબરિંગ અહીંથી જ શરૂઆત થઈ, 1, 2 ને 3. તો આનું નામ શું થાય બોલો? અને આમાં નંબરિંગ અહીંથી શરૂઆત થશે, કેમ કે આ ક્લોરો છે, ક્લોરોનો સી આવે, ક્લોરો, બરાબર છે? એક જ મિનિટ, ક્લોરોનો સી આવશે, ક્લોરો, બરાબર છે? એનો સી આવશે એટલે નંબરિંગ અહીંયાથી શરૂઆત થઈ, 1, 2, 3 અને 4. એટલા માટે આ 4 નંબર પર છે આ બધું પરચુરણ. આનું નામ શું થાય? 3 methyl cyclohexyl, 3 methyl cyclohexyl. 3 number ઉપર મિથાઇલ છે, સાયક્લોહેક્ઝાઇલ. આ બધું પરચુરણ કેટલા નંબર પર છે? 4 નંબર પર, બરાબર છે? આ શાખા થઈ. પણ ક્લોરો છે, ક્લોરો એ કેટલા નંબર પર છે? 1. તો 1 ક્લોરો પહેલા લખવાનું, 1 ક્લોરો. કેમ આવું કર્યું મેં 1 ક્લોરો? કેમ કે ક્લોરોનો સી આવે ને મિથાઇલનો એમ આવે, બરાબર છે? તો આ જે છે આ પહેલા આવે ને આગળ આવે, એટલા માટે આ જે છે ક્લોરોનો સી એટલે પહેલા આવે, એટલે 1 ક્લોરો અને પછી આ 1 ક્લોરો, પછી આ શાખા જ છે એનું વાત કરી દઈએ. આ 4 નંબર પર છે 3 મિથાઇલ સાયક્લોહેક્ઝાઇલ બેન્ઝીન. શું છે? બેન્ઝીન, બેન્ઝીન, બરાબર છે? આ રીતના નામકરણ જોવાનું છે. ચાલો, આટલું નામકરણ આપણે રાખીએ, બાકીનું નામકરણ જે છે નેક્સ્ટ સ્લાઇડ, નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જોઈશું. ઓકે, ચાલો, thank you.